તો દોસ્તો, હું છું સૈયદ શકીલ, સત્યદેવ.કોમમાં આપ સૌનું સ્વાગત છે. ફરી એક વખત Gujarat માં ફેરફાર, નવા જૂનીની શક્યતાઓ, સંકેતો, અણસારો, વાવળ સગડ મારી રહ્યા છે. વાત આજે આપણે કરવાની છે Gujarat ના મંત્રીમંડળમાં વિસ્તરણ થવાની અટકળો અને ચર્ચાઓ વિશે. હાલમાં જે જાણકારી મળી રહી છે તે મુજબ એવું કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પછી Gujarat સરકારમાં વિસ્તરણની શક્યતાઓ ડોકાવા માંડી છે. વિસ્તરણની શક્યતાઓમાં હાલના તબક્કે એક અગત્યના જે સમાચારો આંતરિક અને વિશ્વસનીય સૂત્રો દ્વારા જે જાણવા મળ્યા છે તેમાં એવું છે કે Gujarat ના મંત્રીઓને નીતિ વિષયક નિર્ણય નહીં લેવાનો બંધબારણે આદેશ આપી દેવામાં આવ્યો છે. આ બહુ અગત્યની વાત છે ને આ અગત્યની વાતમાં એવું લાગે છે કે આના કારણે ગાંધીનગરથી લઈને Gujarat ભરના રાજકીય વર્તુળોમાં Gujarat સરકારમાં મોટા ફેરફારની અટકળોએ જોર પકડ્યું છે. Gujarat સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ પણ કેટલાક કારણોસર ખોરંભે પડી ગયું છે અને વિસ્તરણ ખોરંભે પડવા પાછળનું કારણ જે સૌથી મોટું છે તે મોટામાં મોટું કારણ એ છે કે ભાજપમાંથી જીતેલા કોંગ્રેસના પક્ષ પલટુઓને મંત્રીમંડળમાં સમાવેશ કરવાનો મુદ્દો ભાજપ માટે માથાનો દુખાવો બની ગયો છે. ભાજપ માટે માથાના દુખાવો બની ગયેલા આ મંત્રીમંડળના વિસ્તરણમાં ભાજપની ટિકિટ પરથી કોંગ્રેસના જે ઉમેદવારો જીત્યા છે, જે કોંગ્રેસમાં હતા, તેમાં એક સિનિયર રાજકારણી જે કોંગ્રેસમાં હતા તે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, આ બંને નેતાઓને મંત્રીમંડળમાં લેવાની વાત ચાલી રહી છે, જેમાં ભાજપમાં અંદરખાને મોટો વિરોધ થઈ રહ્યો છે. ભાજપના જે પાક્કા અને ચુસ્ત કાર્યકરો છે, જે વર્ષોથી પાયાના કાર્યકર તરીકે જે ઓળખ ધરાવે છે, જે નેતાઓ છે, જે દિગ્ગજ નેતાઓ છે, તેઓ કોંગ્રેસમાંથી આવેલા અને ભાજપની ટિકિટ પર જીતેલા નેતાઓને કે ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવેશ કરવાનો વિરોધ કરી રહ્યા છે અને આના કારણે પણ કેટલાક અંશે Gujarat સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ અટકાઈ ગયું છે. એટલે મોડું થવા પાછળ મંત્રીમંડળના વિસ્તરણનું આ એક મોટું કારણ માનવામાં આવે છે. બીજી જે વાત છે તે વાતની અંદર એવું છે કે મંત્રીમંડળના વિસ્તરણમાં મોડું જે થઈ રહ્યું છે તે મોડું થવા પાછળના કારણોમાં ભાજપના કેટલાક નેતાઓ માને છે કે હવે પછીનું મંત્રીમંડળ એવું હોવું જોઈએ કે જેમાં સર્વવ્યાપી અને સર્વસંમત લોકો અને લોકોની સાથે સંકળાયેલા નેતાઓનો સમાવેશ કરવામાં આવે. લોકસભાની ચૂંટણીના પરિણામો પછી ભાજપના ઉચ્ચ કક્ષાના નેતાએ ભાજપના કાર્યકરોને અંદર ખાને અને જે પક્ષની મિટિંગ હોય છે તેમાં સ્પષ્ટપણે એવું કહ્યું છે કે Gujarat ની અંદર હવે કામ નહીં કરો તો નહીં ચાલશે અને જે મંત્રીમંડળમાં જે ધારાસભ્યોનો સમાવેશ કરવાની વાત આવે છે તે લોકોના રિપોર્ટ કાર્ડ પણ જોવામાં આવશે અને ત્યારબાદ જ મંત્રીમંડળ વિસ્તરણની વાત આગળ ધપાવવામાં આવશે. જો કે હાલમાં તો ભાજપના સત્તાવાર સૂત્રો આ અંગે કોઈપણ પ્રકારે મગનું નામ મરી પાડવા તૈયાર નથી. હવે અગત્યની વાત છે કે કોંગ્રેસમાંથી આવેલા આયાતી ધારાસભ્યોને સામેલ કરવા માટેના જે વાત છે તેમાં અત્યારે તો ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળમાં ઓલરેડી કેબિનેટમાં જે નેતા મંત્રીઓ છે તેમાં રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા અને રાજ્ય કક્ષામાં ભીખુભાઈ પરમાર અને કુંવરજી હળપતિ જેવા કુલ ચાર મંત્રી જેઓ આયાતી કોંગ્રેસમાંથી જ કરવામાં આવ્યા છે, તે લોકો આજે ભાજપમાં મંત્રી છે. જ્યારે ભાજપના વર્ષો જૂના ધારાસભ્ય અને વર્ષો જૂના કાર્યકરો જે ધારાસભ્ય બનીને બેઠા છે તે લોકોનો નંબર હજુ સુધી મંત્રી તરીકે આવ્યો નથી અને તેના કારણે ભાજપની અંદર મોટા પ્રમાણમાં ઉકળતો ચરુ જોવામાં આવી રહ્યો છે. હવે કોંગ્રેસના અન્ય બે ધારાસભ્યોને, જેમાં અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનો સમાવેશ થાય છે, તેમને મંત્રીમંડળમાં સ્થાન આપવા સામે જે કંઈ પણ વિરોધ થઈ રહ્યો છે તે વિરોધને હાલમાં તો મોદી મંડળ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવામાં આવી રહ્યું છે. હવે આ ડેમેજ કંટ્રોલ ભાજપને કેટલો ફાયદાકારક બને છે તે જોવાનું રહે છે. બીજી અગત્યની જે વાત સામે આવી રહી છે તેમાં મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલને યથાવત રાખવા અંગે પણ ભાજપમાં મનોમંથન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં ભૂપેન્દ્ર પટેલનો રિપોર્ટ કાર્ડ જોઈએ મુખ્યમંત્રી તરીકેનો, તો આ જે સ્વચ્છ અને સાફ સુથરી છબીની રહી છે. પરંતુ પાછલા કેટલાક દિવસોથી ભાજપની અંદર લોકસભા ચૂંટણીના પરિણામો પછી અને ખાસ કરીને પ્રદેશ પ્રમુખ CR પાટીલના કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યા પછી ભાજપમાં સંગઠન સ્તરે પણ ફેરફારની શક્યતાઓ જોવામાં આવી રહી છે અને આના કારણે ભાજપની અંદર સરકાર અને સંગઠન બંનેમાં મોટા ફેરફારો થઈ શકે એવી શક્યતાઓ હાલ તો જોવામાં આવી રહી છે. ફરી પાછા મળીશું આ બીજા મુદ્દા સાથે, ત્યાં સુધી વિદાય આપો. આભાર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.